હવે આ આયોજન ગરબાનું આ આયોજન ગરબા કાર્યક્રમનું મારા ઘરે કરવામાં આવ્યું છે. એનું ફક્ત કારણ એટલું જ છે કે પાર્ટી પ્લોટોમાં જવા કરતાં, મહિના મહિના પહેલાંથી પાસનું સેટિંગ કરવા કરતાં, ત્યાં શું છે, કેવું છે, કેવી પબ્લિક છે બીજી, એના કરતાં ઘરમાં રાખીએ, આપણા ફેમિલી જોડે, આપણા ક્લોઝ ફ્રેન્ડ્સ જોડે આપણે ગરબા કરીએ, એ વસ્તુ વધારે મહત્ત્વ ધરાવે છે. અને આ ટ્રેન્ડ એકચ્યુઅલી ચાલુ પડ્યો તો કોરોના વખતે. કોરોના વખતે અમે લોકોએ ફર્સ્ટ ટાઈમ કર્યું હતું આ વસ્તુ કે આપણે લોકો ફેમિલી ફેમિલી અંદર અંદર ગરબા કરીએ, અને એ વખત પછી ટ્રેન્ડ પડી જ ગયો લોકડાઉન પછી. તો અમે આટલા વર્ષ સુધી કન્ટિન્યુ જ રાખ્યું છે અને હજી પણ અમારા ગરબા શરૂ જ છે. તો આ અમને લોકોને વધારે એ છોકરીઓને પણ સેફ ફિલિંગ આવે કે ના, પોતાના ફેમિલી જ વચ્ચે આપણે ગરબા કરીએ છીએ, તો બધા ફ્રીલી ગરબા પણ કરી શકે અને લેટ સુધી એ ચાલે, કારણ કે પોતાનું જ ઘર છે એટલે કોઈ બીજું માથાકૂટ નહીં, કશું જ નહીં. એટલે અમે લોકોએ આજે ગરબાનું આયોજન કર્યો છે અને અમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને બોલાવ્યા છે.